મમ્મી અને પપ્પાને આજે બીવડાવી દીધા. મેં એને કીધું કે ભાઈ, મારે કોલેજમાંથી Addmission કાઢી નાખવું અને પછી જે ભાઈ મારી. Hello guys, welcome back to new vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત મસ્ત રીતે થાય, કારણ કે અત્યારમાં હું લખતો તો અરજી એટલે કે એપ્લિકેશન, એ પણ મારા કોલેજને, કારણ કે ભાઈ અમે એને જેટલી ફીસ ભરવાનું કીધું હોય ને એ કઈ પુગાય એમ નથી ને. તો સાહેબે મને કીધું કે મેન સાહેબે ને એને તું અરજી લખી દેજે. એ અરજી લખતો તો અત્યારમાં મને મસ્ત રીતે અરજી લખાઈ ગઈ છે, પ્લસ ચેક દેવાનો એના ભેગો અગાઉની તારીખ નાખેલો કે ભાઈ એ ચેકમાં જેટલી તારીખ લખેલી હોય ને એ તારીખે જેટલી ફીસ બાકી રહે ને એટલા પૈસા ઉપડી જાય, સમજ્યા તમે? એ રીતનું ત્યાંનું આખું સ્ટ્રક્ચર છે જે આપણે ફોલો ન કરી શક્યા, કારણ કે આપણી પાસે થોડીક અત્યારે સમજાવો ને તમે, એના હિસાબે ભાઈ આ બધું કરવું પડે, બાકી નહીં કરવું પડે ભાઈ ભવિષ્યમાં. ઓકે, તો એનું જ બધું જોવો કામકાજ ચાલતું દેખાય લેપટોપમાંથી. ચેટ જીપીટીને અરજી કેમ લખવી પૂછતો તો. રેડી ને મમ્મી? બદમાશ કામ થઈ ગયું તારું બધું? અરજી લખી નાખી સાહેબને કે અમને ફી અડધી ભરવાની છે, અમે અરજી લખીને દેવાની છે, તો એ લખાઈ ગઈ. રેડી? હવે સાહેબનું એક્સેપ્ટ કરે ને તો નથી ભણવું. રેડી? સાહેબ એક્સેપ્ટ નથી કરે ને તો નથી ભણવું, સીધી સિમ્પલ વાત. હા, બીજું કાંઈ નહીં એમાં. રેડી ને ગાઈસ? ઓકે, હાલો બાય. હે મમ્મી, ઈ તે વાત નોટિસ કરી કે જો તે કોલેજ ન કરી અને પપ્પાએ કોલેજ કરી અને મેં હવે કોલેજની માથે MCA કર્યું, તો આમ પેઢી દર પેઢી ગ્રોથ તો થતો જાય કા? હવે મારા છોકરા શું કરશે? એની આગળનું પીએચડી. વિચારવા જેવી વાત હે. તમે કરો એવો, તમારે બધાનો અંદર એવો મેળ થાય છે ભાઈ. અત્યારે એટલી કરમની કઠણાઈઓ હાલે છે કે ભાઈ એકથી છ તો કોલેજનો ટાઈમ છે, તો મારે હજી સવારમાં શૂટ કરવાનું, પછી બપોરે છ વાગે આવીને મારે એડિટ કરવાનો. વિચારો હવે હું કેટલો હલવાણો છું. મારે જે પ્રમોશન video એડ થોડોક રહી ગયો બાકી બનાવવાનો, એ અત્યારે હું બનાવીશ, પછી એડિટ કરીશ ને સાંજે અપલોડ કરીશ. એટલું હમણાં ટાઈટ થઈ ગયું છે બધું, મારું ઢીલું કરવું પડશે. ભાઈ ચાલો, રિસેસ પડી ગઈ છે મસ્તની, ચાકા જેવી ભૂખે બહુ લાગી હતી ને. આજ તો તમારો ભાઈ હું લઈ આવ્યો ખબર નાસ્તામાં? જોવો ભાઈ, ચેવડો. ભાગ સ્કૂલ, તમે સમજો ને, હું સ્કૂલમાં આવી ગયો ફરીથી. જો ચેવડો લઈ આવ્યો ને એક વેફર લઈ લીધી. હવે આ બે ખાઈ જાય અહીંયા, કારણ કે ભૂખ મટાડવી એક કલા છે, સમજી ગયા તમે? અઢીથી ત્રણનો બ્રેક હોય ને તો જલ્દી ખાઈ લો, બાકી બ્રેક પૂરો થઈ જાય ને તો પછી મને અફસોસ થાય, કારણ કે મને લાગી ગયા બહુ ભૂખ, સમજી ગયા? અહીંયા જો આજે એવી મસ્ત જગ્યા ગોતલી હતી ને મેં, જો કે અહીંયા કોઈ ભાઈ એકલો મસ્ત અલોન રખડા કરીશ. રોજ અહીંયા જ નાસ્તો કરવા બી આપણો મેઇન બાકડો છેલ્લો આ બાકડો છે ને, અહીંયા બે નાસ્તો કરવાનો. રેડી? જોઈ લ્યો આ બાકડો, યાદ રાખજો તમે. હાલો હવે પ્લીઝ. આમ જો બધું ખાઈ ગયો ગાઈસ, આમ જો એટલી ભૂખ લાગી, આમ જો હાથ બાથ બધું ભરાય, નાના છોકરા જેવો કર્યું કામકાજ. રોજ આમ જ ખાવ જો, ફૂલ મોજ આવે અત્યારે, સમજ્યા તમે? હા હા, હાલો હાથ પગ ધોયે, હાથ પગ હું હાથ ધોઈ લેક્ચરમાં જાય, ટાઈમ થઈ ગયો. બાય. કચરા શેઠ, કચરા શેઠ બોલો જે. લે લે ભાઈ, ગાઈસ, અત્યારે હાલે સ્ક્રિપ્ટ રાઇટિંગ દેખાય તમને, કારણ કે હમણાં આવે છે ભાઈ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, ને બીજા સોમવારે શું હોય ભાઈ? બાબા અમરનાથજીના દર્શન, મહાદેવના ઓલા જે ઓલા પડે હોય ને કૈલાસમાં કેમ બરફ હોય બધી કોઈ
ઓય હાઈડ રાખવાનું આપણે એને બતાવશું ઈ.
એવું હે, તમે સમજી ગયા હશો.
હા,
હવે એ આપણે બીજા સોમવારે ડાયરેક્ટ વ્લોગમાં જ બતાવશું. તો ક્યાં હે, ક્યાં સ્થળે હે એ બધું તમને હે ને બે ત્રણ દીમાં હું જાણ કરી દઈ, એ સ્થળે જ જઈને તમને હું કહું. ઓકે, તો જુનાગઢમાં અમારી ભાવપ્રેમી જનતા આવજો.
હમણાં વિડીયો આવી જાય કે
હમણાં કેવો બોલ્યો ખબર? સુભાષ પાણી, સુભાષ નગરમાં પાણી છોડ્યું હોય.
એ એવું તો બધા ફાકા મારો, આ ફાકા માર, આ બહુ ફાકા મારો પછી.
ના, એવું કંઈક અલગ જ બોલ્યો હતો ખબર? સુભાષ પાણી, સુભાષ પાણી એવું કંઈક જામી પડ્યો તો હોય તો
આ એ સુભાષ મિત્ર બોલ્યો તો ભાઈ, સુભાષ
સુભાષ મિત્રો મંડળ દ્વારા એવું કંઈક જામ્યો તો સુભાષ પાણી
ગાઈસ ને સંભળાવવાની જરૂર છે. ગાઈસ વિડીયો તો તૈયાર છે હવે. હા, આમાં કોઈ શું કહેવાય, કોઈ છોકરી હોય ને તમારી પાસે તો અમને સજેસ્ટ કરજો.
જોઈ લે, થરકી પણ જ નથી જતો. આમ તું જલ્દી છે ને સ્ક્રિપ્ટ લગાવ, મારે નથી ચાર્જિંગ એટલું બધું, છોકરી નથી અહીંયા અત્યારે બંધ એની ઓલી એપોઇન્ટમેન્ટ.
એ અમારે વોઇસ જોઈએ છે ને પાંચ થી રાતે બાર.
કા ગાઈસ, હજી જો ભાઈ કેટલા વાગ્યા? સાત વાગ્યા હે. હજી રીલનું એડિટિંગ પૂરું કર્યું છે. આજે પ્રમોશનલ વિડીયો હતો એક, એ મેડમને મોકલો. મેડમ કે આપણે આજે નહીં મુકાય. મેં કીધું આજે જ મૂકજો, બાકી થાય લપું, કારણ કે આજે હે મારો ટાઈમ Instagram માં રીલ મૂકવાનો. આજે નો મુકાણી તો પછી તમારું પ્રમોશન થાય કેન્સલ. ગાઈસ, ઉસૂલ ઉસૂલ, સમજી ગયા ને તમે? જિંદગીમાં એક ઉસૂલ રાખો હંમેશા, જેનાથી તમારે અડગ રહેવાનું, બદલવાનો જ નહીં ઉસૂલ. સમજી ગયા તમે? ઓરા <laughs> મજાક નથી કરતો ગાઈસ, સિરિયસલી વાતચીત કરતો હું હંમેશા. રેડી? જો અમારા કપડાં જોઈ લ્યો, મોજ.
મહારાજા
રવિવારી રવિવારી બોલે મેરી જાનું.
હમ મહાદેવ મિત્રો, તો આપણા સુભાષ યુવક મિત્ર મંડળ દ્વારા બાબા અમરનાથ દાદાનું દર્શનનું ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ રાખેલ છે. તેમનો સમય પાંચથી રાત્રિના બાર રાખેલ છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તેમનું એડ્રેસ રહેશે ખલીપુર રોડ. એ વિડીયો નહીં હો બેટા, આ મજા નહીં આવે.
ઓલો નો પાઠ વચાવતો હોય મેડમ. તો આજે આપણે ચકલો અને ચકલી વિશે દાણા નાખવાનું વિચારશું.
એ સાંભળ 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 સાંભળ. હર હર મહાદેવ મિત્રો, તો આપણા
અત્યારે પ્રમોશન વાળી મેડમ હારે થઈ ગયો ફૂલ ડખો, કારણ કે મને કહે હું અત્યારે આઠ વાગ્યા સુધીમાં નહીં મેળ. મેં કીધું મેડમ આજ આઠ વાગે આઠ વાગ્યા સુધીમાં મેળ કરજો, બાકી હું વિડીયો મૂકવાનો નથી, કારણ કે મારો પોસ્ટિંગનો ટાઈમ આજે આજે નો મુકાણો ને તો પછી હું નહીં મૂકું હવે વિડીયો. આમ થોડું કાલે તમે કીધું તમારા એટલા પૈસા મારું તો અટકી જાય ને. મેં કીધું આઈડીનું બધું મારું મેન્ટેન હોય આખું. તો કે હા, કે હું મારા તરફથી બને એટલું હું ટ્રાય કરીશ ફૂલ. મેં કીધું કરજે, કર કરીશ જ નહીં. મેં કીધું આજે કરાવી જ દેજો. મેં કીધું આજે મારે વિડીયો આઠ થાય તો મૂકવાનો છે, જલ્દી કરો મેડમ. કે હા હું ટ્રાય કરું છું મારી રીતે. મેં કીધું હા જલ્દી કરો. એવા યાર એક તો આ શું કરવું યાર, આનું થઈ જાય તો સારી વાત છે. આજે આ મારે આજે વિડીયો મૂકવો જ જોઈએ, નકર મારી ઓલી બ્રેક થઈ જાય, સમજી જાઓ ને તમે, સ્ટ્રાઇક તૂટી જાય.
સ્ટ્રાઇક તૂટી ગયા.
હે સ્નેપમાં કેમ તમે સ્ટ્રાઇક બનાવે, હું ઇન્સ્ટામાં સ્ટ્રાઇક બનાવું, સમજો તમે.
અરે યાર, તો ગાઈસ ભાઈ કોઈ ઉપર ભરોસો ન કરતા હોય પછી તમને વાત કહી દઉં, ગમે એવું હોય ને ગમે એટલા પૈસા આપતો હોય ને ભરોસો નહીં કરવાનો. પ્રમોશન વાળાએ મને આજે એવો લબડાવી દીધો, કારણ કે હું કેવું હજી પોણા આઠ વાગ્યા જવાબ આવ્યો નથી, મારો ટાઈમ થઈ ગયો રીલ મૂકવાનો, પણ હજી કઈ જવાબ આવ્યો નથી. તો ભાઈ મેં શું કર્યું ખબર છે, મારા જૂનું યુટ્યુબનું એકાઉન્ટ, જૂની આપણી ચેનલ હતી ને એમાં મસ્ત મિની વ્લોગ મૂકતો ને એમાંથી એક નાનકડો અને એક નંબર ચાકા જેવો મિની વ્લોગ ડાઉનલોડ કરી લીધો છે. એ ડાઉનલોડ કરીને હમણાં જો ઇન્સ્ટામાં ચડાવીશું. જો આવાના ભરોસો ન રહી તો મારી પાસે હતું ભાઈ જૂની આઈડી ને આવું, એમાં મિની વ્લોગ કાઢી શક્યો. બાકી વિડીયો ન બનાવ્યો હોય તો શું થાય તમે કયો કયો હવે આમાં તમે કાંઈ થાય શકે એવું છે નહીં, સમજી ગયા ગાઈસ? તો જો ભૂરો આવેલો છે, હું ભૂરા બદમાશ ભૂરો પેટી વાળો. હમણાં જે ઓલો બાય ભણાથી કોઈક ભાઈ નીકળે ને કે પેટીની સપ્લાય પૂરા લે. જો મારો બ્લોગ ચાલુ હોય તો ખબર છે શું કરવું યાર, જિંદગીમાં શું કહેવાય ડગે ચડી ગઈ છે. મમ્મીને બીવરાવું જો જો હમણાં બીવરાવું, તમે ઘડીક વાર જોજો, પાંચ મિનિટ એમના વિડીયો કન્ટિન્યુ રાખજો, બંધ ન કરતો, હમણાં ફૂલ બીવરાવું. મમ્મી અહીંયા તો આ શું છે, અહીંયા આવ ફટાફટ. આ આ આ શું છે?
એ તો મેં નાકલા કર્યા હોય
હું બી ગયો આલું લાલ લાલ બધું જોઈને. શું હાય છે?
શીતળા સાથે.
શીતળા સાતમ છે મમ્મી. તો આજે ઓલું કુલર ને કાં બનાવી ન દીધી મને કે મને બધી ખબર પડે હો, તું કુલર ન બનાવી એટલે એમ ન સમજતી કે આને ખબર નથી પડતી કાંઈ.
નથી રહેતી તો ન બને, નથી રહેતી તો
હે બધું રહેવાનું બંધ કરી દીધું હોય, રાતે બાર વાગ્યાનું જાગરણ બધું તું બંધ કેમ કરવા માંડ્યો? કે ઉંમર થતી જાય હવે તારી એમાં બધી વ્રત બધું રહેવામાં, કે લગ્ન થઈ ગયા એટલે વ્રત નહીં રહેવાનું હવે.
હા, બધું હવે સમર સમર્પણમાં આવી ગયા ને.
પપ્પાને કડવા ચોથ રહેવી હતી આજે, પણ મેં કીધું નથી રહેવી, રહેવા દો હવે. મને પપ્પા બપોર ખાતા ખાતા બપોરને ફોન આવ્યો મને કે કડવા ચોથ રહેવી પ્રીતે શું કરવું? પપ્પા નો રહ્યા કડવા તો. પપ્પાજી મૂછું સેટ કરી દીધી મેં તમારી. ફૂલ બદમોસી થઈ ગઈ બ્લોગમાં, ફૂલ બદમોસી ચાલશે. હે કાંઈ ખાવા નથી, છ વાગે હું ચાર રોટલી ખાઈ રહ્યો હજી, આમાં હું ખાવું તારું?
તારે ખાવાનું તારે કર્યા
અને મને આ પોહાતું નથી હો મમ્મી, મારી છ કલાક બગડે છે કોલેજે. એમાં જ પાછું નવું ધતિંગ લઈને આવ્યા કે કાંઈક તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના સોમવાર લગીમાં, માં યુનિવર્સિટીએ ધક્કો થાય મારે.
હો બાબા કાંઈ
બોલો એ ઈ છેલ્લા હાચો હો મમ્મી, હું કઈ કરે ને આ નથી મને ભણવાનું ઉગતું હવે.
ભણવું તો પડે.
ખોટે ખોટા તું બહુ પૈસા બગાડા, હું હજી કહું તને, મને ઉઠાડ લે ભણવામાંથી એટલા પૈસા હે ને કંઈક તમે ક્યાંક ઇન્વેસ્ટ કરી દો. સોરી પપ્પા, ખોટો લગાડતા નહીં હો, તો ખોટો લગાડતા નહીં.
છે
કેટલા પૈસા દઈ ગયો? ફૂલ બદમો
ભણવાનું પેલા.
વેફર ખાવાની આજે ગુરુવારે આવો, તમને ખબર હે, ખાઈ લ્યો નિરાંતે ખાઈ લ્યો guys. Like comment share subscribe, bye.